અરબ સાગરમાં સર્જાયેલી સિસ્ટમના કારણે Gujarat માં શિયાળાની શરૂઆત પહેલા ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 152 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં 21 તાલુકા એવા રહ્યા જ્યાં 2 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો. સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat માં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં સૌથી વધુ વરસાદ ભાવનગર જિલ્લાના મહુવામાં 7.78 ઇંચ અને સિહોરમાં 5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, જ્યારે પાલીતાણામાં 2.99 ઇંચ, ભાવનગર શહેરમાં 2.83 ઇંચ વરસાદ ખાબક્યો હતો. તાપીના સોનગઢમાં 3.94 ઇંચ વરસાદ ખાબક્યો તો સુરતના ઉમરપાડામાં 3.66 ઇંચ, સુરત શહેરમાં 1.89 ઇંચ, ઓલપાડમાં 1.26 ઇંચ વરસાદ ખાબકતા શહેર સહિત જિલ્લાભરમાં અનેક ઠેકાણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. અમરેલી જિલ્લાના ખાંભાના ગ્રામ્ય પંથકમાં સતત આખી રાત વરસાદ વરસતા રાયડી ડેમ ઓવરફ્લો થયો હતો. ડેમનું જળસ્તર વધતા તેના 5 દરવાજા 2-2 ફૂટ ખોલવામાં આવ્યા છે, જેને પગલે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. 5 દરવાજા ખોલવામાં આવતા રાયડી નદી બે કાંઠે વહેતી થઈ છે. વધુમાં કમોસમી વરસાદ સામે ખેડૂતો લાચાર બન્યા છે અને દક્ષિણ Gujarat માં જોઈએ તો ડાંગરનો તૈયાર માલ વરસાદમાં પલળી જવાથી ખેડૂતોને મોટું નુકસાન પહોંચ્યું છે.